કે પૈસા પર ફોકસ કરશો તો પૈસા લિમિટેડ આવશે અને શીખવા ઉપર ફોકસ કરશો તો પૈસા અનલિમિટેડ આવશે. પૈસો મારો પરમેશ્વરને હું પૈસાનો દાસ. મારું નામ છે મૌલિક. તમને બધાને ખબર પડી જ ગઈ હશે કે આપણે કયા વિષય ઉપર વાત કરવા જઈ રહ્યા છીએ. પહેલાં એવું કહેવાતું હતું કે રોટી, કપડાં અને મકાન એ જીવનની પ્રાથમિક જરૂરિયાતો છે. અત્યારે પણ એ જીવનની પ્રાથમિક જરૂરિયાતો છે જ, પણ પૈસો એ આપણા જીવનનું અભિન્ન અંગ બની ગયો છે. જો પૈસો છે તો રોટી, કપડાં, મકાન બધું જ છે. પૈસો નથી તો પછી ખાવાના, રહેવાના અને પહેરવાના ફાંફા પડવાના જ. પૈસો જીવનમાં કેટલો જરૂરી છે એ બધાને ખબર છે, પણ પૈસાની વેલ્યુ કોઈ કરતું નથી. પૈસા કમાવા તો સરળ છે, પણ પૈસાની બચત કરવી મુશ્કેલ છે. પૈસા વાપરવાની તો બહુ મજા આવે, પણ પૈસાની જ્યારે બચત કરવાની આવે છે ત્યારે જીવ નહીં ચાલતું. ત્યારે એવું કહીએ છીએ કે પગાર ઓછો છે. મેં એવા ઘણા લોકોને સાંભળ્યા છે, ઘણા લોકો જોડે વાતચીત કરી છે, તો એવું જાણવા મળ્યું છે કે જ્યારે સાહેબ અમારો પગાર વધશે ને ત્યારે અમે પૈસાની બચત કરવાનું ચાલુ કરીશું. આ એમના જીવનની સૌથી મોટી ભૂલ હોય છે. આપણે જ્યારથી પણ કમાણી કરવાનું ચાલુ કરીએ છીએ ને ત્યારથી બચત કરવી જોઈએ. પગાર ક્યારે આવે છે અને ક્યારે પતી જાય છે ખબર જ નહીં પડતી. ક્યાંથી ખબર પડે? કેમ કે આપણે પગારનું પ્રોપર આયોજન કરતા જ નહીં. આપણને ખબર જ નહીં કે 50, 30 અને 20નો એક નિયમ આવે છે, જે અંતર્ગત તમારા પગારના 50% રકમ તમે તમારા ખર્ચામાં લખો, 30% રકમ તમારા મોજ શોખ માટે રાખો અને 20% રકમ તમે બચત કરો. હવે 20%માં ઘણું બધું આવે છે કે સાદી બચત કરવી, ઇન્વેસ્ટ કરવું, ગોલ્ડ લેવું, શેર માર્કેટમાં જવું, તો એ તમારો વિષય છે કે 20%માં શું કરવું. છેલ્લે એટલું કહીશ કે પૈસા પર ફોકસ કરશો તો પૈસા લિમિટેડ આવશે અને શીખવા ઉપર ફોકસ કરશો તો પૈસા અનલિમિટેડ આવશે. પૈસાને બચાવવા માટે પૈસા ના બચાવો, પૈસાનું રોકાણ કરવા માટે પૈસા બચાવો. સૌથી પહેલાં પોતાની જાત પર રોકાણ કરો. વિડીયો સારો લાગે ને તો તમે તમારા શહેરમાં એટલે કે સિટીમાં શેર કરજો. ચલો મળીએ આવતા વિડીયોમાં. તો તમે તમારા શહેરમાં એટલે કે સિટીમાં શેર કરજો. ચલો મળીએ આવતા.